જય શ્રી કૃષ્ણ નેહાબેન.
હા, જય શ્રી કૃષ્ણ, પ્રણામ.
નેહાબેન, તમને જે છે એ ક્યાંથી આવો છો?
હું બોમ્બેથી આવું છું.
બોમ્બેથી આવો છો. તો બોમ્બેથી આટલે સુધી, આટલા 700-800 કિલોમીટર દૂર અહીંયા તમે આવ્યા, કઈ રીતે પહોંચ્યા હતા?
હું ફેસબુક ઉપર મેં વિડીયો જોયા તમારા.
બરાબર, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે.
હા, સોશિયલ મીડિયામાંથી જોયા.
તો બેન, જેવું તમે સોશિયલ મીડિયામાં જોયું હતું, જેવા લોકોને જેવું રિઝલ્ટ મળતું, એ બધું એવું જ રિઝલ્ટ તમને અહીંયા મળ્યું?
હા, એવું જ રિઝલ્ટ મને મળ્યું.
બરાબર
આમ ભરોસો આવી ગયો ને હવે અહીંયા જ સારું છે, મને અહીંયાથી જ સારું થશે એમ એવું થયું.
બરાબર. નેહાબેનને જે છે એ લાંબા સમયથી એલર્જીક અસ્થમાની પ્રોબ્લેમ હતી, સાથે ગેસ કબજિયાત રહેતા હતા, વારે વારે પિત્ત થઈ જતું હતું, વાયુની ખૂબ પ્રોબ્લેમ રહેતી હતી, ગભરામણ થવા માંડે, બેચેની જેવું લાગવા માંડે અને અનેક પ્રકારના અલગ અલગ કન્ડિશન્સને પ્રોબ્લેમ હતા, નબળાઈ ખૂબ લાગતી હતી. આ બધા કન્ડિશનમાં લગભગ ઘણા બધા ડૉક્ટરો બદલ્યા પછી આયુર્વેદની સારવાર શરૂ કરી આપણે અને આજે એમને 70-80% જેટલો ફરક છે. મુંબઈથી બતાવવા માટે આવ્યા છે. આપણી પંચકર્મ સારવાર થઈ અને લગભગ જે છે એ 5થી 6 મહિના રેગ્યુલર મેડિસિન ચાલુ થઈ. આજે આપણે એનો જે છે સંપૂર્ણ ઓપિનિયન લેશું કે એમને કેવું લાગ્યું અને કેવું રહ્યું. બરાબર છે. નેહાબેન, તમને શું શું તકલીફ થતી હતી બેન?
મને ગભરામણ, ગેસ, એસિડિટી, માથું દુખતું, શ્વાસનો પ્રોબ્લેમ, ચાલુ તો આમ કામ ના કરી શકું, ગ્લાસથી આમથી આમ મૂકું તો બી નથી કર્યા, પણ અત્યારે એટલું રિલેક્સ ફીલ કરું છું, ઘરમાં આમ બધું જ કામ કરી શકું.
એના માટે બેન તમે લગભગ જે છે એ કેટલા અલગ અલગ ડૉક્ટર્સને બતાવ્યું હશે?
નહીં નહીં તો 8થી 9 ડૉક્ટરને, મોટા મોટા ડૉક્ટરને બતાવી ચૂકી છું.
8થી 9 ડૉક્ટર.
હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બી બતાવી છે.
બરાબર. મુંબઈના મોટા મોટા ડૉક્ટરો બતાવી.
મોટો હાર્ટનો સ્પેશિયાલિસ્ટ આમ ટચ કરે ને આમ એમને કીધું કે એમને હાર્ટનો પ્રોબ્લેમ હશે.
બરાબર.
હા,
તો એમને બધાને તમે બતાવ્યું અને બધાનો શું ઓપિનિયન આવતો હતો બેન?
બધા એક જ વસ્તુ કે તમને અસ્થમાનો પ્રોબ્લેમ, તમને શ્વાસનો પ્રોબ્લેમ, તમને હવે પેલું મોનોપોઝનો પ્રોબ્લેમ થઈ ગયો છે એટલે તમારે આરામ જ કરવાનો. હવે પછી તમને કે તમે હવે પંપ લેજો એટલે પંપથી તમે ઊભા થઈ જશો. 50% ફેફસા તમારે ચાલુ છે, હવે 50% ફેફસા છે જ નહીં. એટલી બધી આમ એટલી બધી હું ઘેરાયેલી હતી ને કે શું કરું શું કરું એમ.
બહુ ડરી ગયા હતા, બરાબર ને?
અરે હું અંદરથી એમ જ બસ લાસ્ટ સ્ટેજ ઉપર, હું રહીશ જ નહીં કાલે એમ, એટલી પ્રોબ્લેમ.
બરાબર છે.
અને અહીંયાથી મને બહુ સારું રહ્યું એમ.
અને આપણે બેન લગભગ જે છે એ દવા શરૂ કરી અને પંચકર્મ સારવાર કરી તો તમને ટકાવારીમાં કેટલો ફરક લાગે?
80% મને બહુ જ સારું છે અત્યારે.
બરાબર.
હમ.
હવે જો નેહાબેન, તમારી જે કન્ડિશન છે મારી પાસે સિસ્ટમમાં લખેલી છે, હું કહું છું. તમારે 2-3 વર્ષથી શ્વાસ જેવી તકલીફ રહેતી, હાલચાલમાં હાફ ચડતી, ગેસ થતો, પેટ ભારે થતું, છાતી ભારે થતી, પેટ છાતીમાં બળતરા થતી, છાતીમાં દુખાવો થતો, પેટમાં દુખાવો રહેતો, ધબકારા વધી જતા, ભૂખ ન લાગતી, ગેસ વધારે થયા લાગતો, ઊંઘ ના આવતી, મેનોપોઝ જેવું હતું, વજન ઘટતું જતું હતું, ગભરામણ લાગતી હતી, ચિંતા જેવું થતું, વિચાર વધારે આવતા, ઊંઘની ગોળીઓ લેવી પડતી, સ્નાયુમાં દુખાવો થતો, કબજિયાત રહેતી, માસિક વધારે આવતું, સફેદ પાણીની ફરિયાદ રહેતી હતી, વજન સતત ઘટતું જતું હતું, વાળ ખૂબ ખરતા હતા અને સાથે સાથે પિત્ત અને કફ બે રહેતા હતા.
હા. હમ. ચિંતા લેવી પડતી હતી. હમ.
બરાબર.
બરાબર.
આટલી બધી અલગ અલગ કન્ડિશન્સ હતી. તો જનરલી કેવું થાય નેહાબેન કે જ્યારે જે ડૉક્ટરને બતાવતા હશે બધા અલગ અલગ નિદાન કરતા હશે. કોક કહેશે પાચન ખરાબ છે, કોક કહેશે એસિડિટી છે, કોક કહેશે જે છે એ તમને વિચારવાયુ છે.
હા. હા.
ઘણા બધા સાયકેટ્રિક મેડિસિન આપવાનું કર્યું હશે, કર્યું હતું?
હા, ઘણું. અને આખી આખી બોડીના ચેકઅપ કરાવી લીધા, કોઈ જ આમ બાકી નહીં રાખે, લીવરથી માંડીને પથરીના બધા જ રિપોર્ટ કઢાયા હશે એમ.
બરાબર છે. અને નેહાબેન, જ્યારે તમે અહીંયા આવ્યા છો અને આયુર્વેદ સારવારથી તમે એટલું સારું થયું, તમે આપણા હોસ્પિટલની સર્વિસ, આપણા નિદાન વિશે લોકોને શું કહેવા માગશો?
લોકોને એટલું કહેવા માંગીશ કે એલોપેથિકમાં નહીં પણ આયુર્વેદિક જ સારી પડશે. હા, અને આયુર્વેદિકમાં ડૉક્ટરમાં ખરેખર કે એ લેશો નહીં તો તમને આજે છેલ્લામાં છેલ્લો શ્વાસ તમે બચી જાઓ છો, 100%.
નેહાબેન, જે આયુર્વેદ સારવાર આપણે આપીએ છીએ, બરાબર છે, કે જેમાં નિદાન સાચું થાય, તમને દવા ગરમ ન પડે, બરાબર છે, દવા તમને જે છે એ તમારા શરીરને તરત માફક આવે અને તરત જ અસર કરવાની શરૂ થાય, એ નિદાન અને પંચકર્મ ઉપર આધારિત છે.
હા, નિદાન સાચું. હા, ગરમ ના પડે.
તમને આપણું નિદાન અને આપણું પંચકર્મ કેટલું સારું લાગ્યું?
મને તો બહુ સારું લાગ્યું. ફર્સ્ટ ટાઈમ કરવા પણ રિયલી બહુ સારું લાગ્યું. એમ થાય કે બસ દવા તો લેવી ને તો અહીંયાથી જ લઈશ હવે.
તમે જે મુંબઈથી એટલો બધો ધક્કો ખાઈને આવ્યા, તમને એમ લાગ્યું ને તમારો ધક્કો વસૂલ થયો એમ, બરાબર ને?
હા, વસૂલ વસૂલ.
હા નેહાબેન, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે શરીરમાં ઘણા બધા લક્ષણો ભેગા હોય, પાચન પણ બગડેલું હોય, નબળાઈ પણ હોય, એને કારણે સતત એસિડિટી, ગેસ પણ રહેતો હોય અને શ્વાસ અસ્થમા જેવી પણ તકલીફ થતી હોય, આ બધી કન્ડિશન જ્યારે ભેગી થાય ને ત્યારે ડૉક્ટર તો નિદાન જ સાચું ન કરી શકે અને આયુર્વેદ સિવાય બાકીના મોટાભાગના ડૉક્ટરો પણ ગભરાઈ જાય. એમાં સાચા આયુર્વેદ ડૉક્ટરની જરૂર પડે કે જે મૂળથી નિદાન કરે.
ગભરાય.
નહીંતર તો તમે, મેં તમારા લક્ષણો હમણાં બોલ્યા, લગભગ 50 લક્ષણો હશે તો કંઈ 50 ગોળીઓ થોડી અપાય છે એક એક લક્ષણ માટે. એક આખું સંપૂર્ણ નિદાન કર્યું આપણે અને એ નિદાનને સ્ટેમ્પ કરીને મેડિસિન શરૂ કરી તો અત્યારે તમને આટલું સારું લાગે છે. બેન, ખરેખર જે છે ને તમે એવા લોકો માટે ઉદાહરણરૂપ છો કે જે લોકોને, જે હાઉસવાઈફને સતત વિચારને ટેન્શનને કારણે પણ રોગ થતા હોય, તમને અત્યારે એ બધું સ્ટ્રેસ ટેન્શન પહેલાં કરતાં કેટલું હળવું કરવાનું શરૂ કર્યું?
ના, ઘણો ઓછો, ઘણો. અરે એકદમ લાગે કે કંઈક નવી સ્વર્ગ જેવી દુનિયા જીવી રહી છે.
નહીં તો પહેલાં તો તમે આમ સતત નાનું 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 નાનું.
હા, અરે બહુ જ ડિફિકલ્ટ હતું એમ, લાઈફ જીવી ડિફિકલ્ટ થઈ ગઈ હતી મારા માટે એમ.
એટલે નેહાબેનના માધ્યમથી હું હજારો એવી ગૃહિણીઓને કહેવા માગું છું કે તમને જે નાના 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 પ્રોબ્લેમ ભેગા થઈને જ્યારે મોટા પ્રોબ્લેમ થાય છે, લોકોનું નિદાન નથી થતું હોતું, હેરાનગતિ થાય છે, એવા સમયે જે છે ને સાચા આયુર્વેદ ડૉક્ટરને મળવું ખાસ જરૂરી છે, જેથી તમારું સાચું નિદાન થાય.
હા સર.
મોટે ભાગે લેડીઝને આયુર્વેદ દવા ગરમ પડતી હોય છે એવી મનમાં ધારણા હોય છે. આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ગરમ નથી પડી.
ઘણા બધા ડૉક્ટર્સ જે છે એ દવા ગરમ કરતા હોય છે અને ગરમ પડતી પણ હોય છે, પણ આયુર્વેદ સારવારને આપણી ખાસ કરીને પ્રકૃતિ પ્રમાણેની આપણે જે સારવાર કરીએ છીએ એ ન તો ગરમ પડે હોય છે અને ન તો એનાથી બીજું કોઈ નુકસાન થાય છે. તો એવા લોકોને, એવા બહેનોને ખાસ વિનંતી કે આયુર્વેદ સારવાર અને સાચા ડૉક્ટરને મળો, બરાબર?
સવાલ સાચા ડૉક્ટરને.
બેન, તમને જે છે એ બીજી વખત મુંબઈથી અહીંયા મળવા માટે આવ્યા છો, તો અત્યારે જે ઓવરઓલ તમારી કન્ડિશન સુધારો થયો એમાં તમે બેન શું વસ્તુને જુઓ છો વધારે સારું એમ કે ભાઈ મને આવું એક આવું મને સપોર્ટ મળ્યો આપણા હોસ્પિટલ તરફથી જેથી તમને વધારે સારું લાગ્યું એમ?
હમ. મને વધારે તો સારું આમ તમારું જે ખાલી એક શબ્દ બોલવાથી મને સારું થઈ ગયું. દવા તો હવે દૂરની વાત રહી, પણ એક શબ્દ અને વર્ડ્સ બોલવાથી અને જે પંચકર્મ કર્યા પછી મને એમ જ લાગ્યું ખરેખર બહુ સારું લાગ્યું એમ.
હા,
એ માટે હું અહીંયાથી ચાલીને જઉં એટલે મારા માટે ભારી હતું, તો આજે નહીં ને 2 કિલોમીટર ચાલીને હું અહીંયાથી જ ગઈ હતી બહાર.
2 કિલોમીટર ચાલીને આવ્યા, બરાબર ને?
હા, અહીંયા ફર્સ્ટ ટાઈમ. હા.
ખૂબ ખૂબ ધન્યવાદ નેહાબેન, નમસ્તે.
હમ.